આજે balvatika ના ભૂલકાઓને સરસ મજાની વાર્તા કહેવાની છે. nipunbharat નિપુણ Gujarat મિશન અંતર્ગત જે બુક છે તેમાંથી આપણે વાર્તા કહીશું. તો ચાલો બાળકો, વાર્તા સાંભળવી બહુ ગમે? મજા આવે? તો તૈયાર છો બધા? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો. સરસ મજાનું કમળ કરી દ્યો. સરસ મજાનું પતંગિયું કરો. સરસ મજાની તાલી પાડો. સરસ, શાબાશ, વેરી ગુડ. તો વાર્તાનું નામ છે સાચા બોલો કઠિયારો. તમારે સાંભળવાની છે અને તેમાંથી શબ્દો અને વાક્યો યાદ રાખવા પ્રયત્ન કરવાના છે અને તમારી ભાષામાં તમારે કહેવાના છે. બધાએ ઊંચી આંગળી કરવાની છે. ખોટું પડે તો પણ વાંધો નથી, તમારી ભાષામાં તમારે કહેવાનું છે. ચાલો, તૈયાર છો ને? સાચા બોલો કઠિયારો. એક કઠિયારો રોજ જંગલમાં લાકડા કાપવા જાય. સાંજ સુધી લાકડા કાપે. કપાયેલા લાકડાની ભારી બાંધીને માથે મૂકે, લાકડા વેચે અને એમાંથી જે પૈસા મળે એનાથી ગુજરાન ચલાવે. એકવાર તે નદી કિનારે પાણી પીવા ગયો. ત્યાં એણે ખૂબ મોટું ઝાડ જોયું. એને થયું, લાવને આ ઝાડની એકાદ ડાળી કાપી લઉં. એ ઝાડ ઉપર ચડ્યો. ડાળી કાપતા કાપતા એની કુહાડી નદીના પાણીમાં પડી ગઈ. કઠિયારાએ તો પોક મૂકી, એટલે કે રડવા લાગ્યો. એને પાણીમાં તરતા આવડતું નહોતું. કુહાડી વગર એ ઘરનું ગુજરાન કેવી રીતે ચલાવે? એનો અવાજ, જે રડવાનો અવાજ હતો તે સાંભળી અને વનની દેવી પ્રગટ થઈ. વનની દેવી કહે, ભાઈ તું કેમ આટલું બધું રડે છે?
વનદેવીએ કઠિયારાને પૂછ્યું કે આટલું બધું કેમ રડે છે? તો કઠિયારો કહે છે, મારી કુહાડી પાણીમાં પડી ગઈ છે, તેના વગર મારું કામ કેવી રીતે કરું? મને પાણીમાં તરતા પણ આવડતું નથી. કઠિયારાએ જવાબ આપ્યો કે મને પાણીમાં તરતા આવડતું નથી, હું મારા કામ કેવી રીતે કરીશ? વનદેવી તો પળવાળમાં, એટલે કે ઘડીકમાં, પાણીમાંથી સોનાની કુહાડી લઈ આવ્યા અને કઠિયારાને કુહાડી ધરી, એટલે કે કઠિયારાને કુહાડી આપી. લે ભાઈ, આ તારી કુહાડી. કઠિયારાએ તો કુહાડી જોઈ, તા તો આ સોનાની કુહાડી હતી. વનદેવી, બરોબર, કઠિયારો કહે છે કે આ તો મારી કુહાડી નથી, વનદેવીને કહે છે. તો વનદેવી ફરી પાણીમાં ગયા અને બીજી કુહાડી લઈ આવ્યા અને તે કુહાડી ચાંદીની હતી. કઠિયારાને આપી કે આ લે તારી કુહાડી. તો કઠિયારાએ જોયું તો આ ચાંદીની કુહાડી છે, આ મારી કુહાડી નથી, મારી કુહાડી તો લોખંડની હતી. વનદેવી ફરી પાણીમાં ગયા, જઈને લોખંડની કુહાડી લઈ આવ્યા. લે ભાઈ, આ તારી કુહાડી. પછી કઠિયારો કહે છે કે હા, આ કુહાડી લોખંડની છે, એ મારી છે. પછી વનદેવી સોનાની, ચાંદીની અને લોખંડની ત્રણેય કુહાડી કઠિયારાને આપી. પછી કઠિયારો કહે છે કે આવું કેમ? બરોબર, મારી આ વસ્તુ નથી, એટલે કે સોનાની ને ચાંદીની કુહાડી મારી નથી, ખાલી લોખંડની કુહાડી જ મારી છે. તો મારું હોય તો મારે લેવાય, એટલે મારી વસ્તુ તો જે છે એ લોખંડની કુહાડી હું લઉં. તો વનદેવી કહે છે કે તું તો સાચા બોલો છે, એટલા માટે હું તારી ઉપર ખુશ થઈ છું અને આ સોનાની ને ચાંદીની બંને કુહાડી તને આપું છું. આવી રીતે ત્રણેય કુહાડી આપી અને વનદેવી તો અલગ થઈ ગયા. પછી કઠિયારો ત્રણેય કુહાડી લઈ જાય છે, સોના ચાંદીની કુહાડી છે એ વેચી દે છે અને નવું ઘર લઈ લે છે, ઢોર લે છે, ઝાઝા બધા જમીન લે છે અને પછી તે ખેતીવાડી શરૂ કરે છે. તો આવી રીતે સાચા બોલો કઠિયારો હતો, એણે સાચું બોલ્યો એટલે વનની દેવી એના ઉપર પ્રસન્ન થઈ. તો આની અંદર ઘણા બધા શબ્દો આવ્યા છે અને વાક્યો પણ આવ્યા છે. તો પહેલાં તમે શબ્દો વાક્યો બોલી જાઓ, પછી આપણે એની ચર્ચા કરશું. ચાલો બોલો, તમને જે શબ્દ યાદ રહ્યા હોય એ બોલો. બોલો ભાઈ પાછળ.
પાણી. પાણી.
પાણી.
લાકડા વેચે.
લાકડા વેચે.
કુહાડી.
કુહાડી.
ટીચર લાકડા વાટતા કુહાડી પડી. ચાંદીની લાકડા. કઠિયાર.
કઠિયારો.
સાચું બોલો કઠિયાર. લાકડા કાપે. લાકડા. લોખંડની. વંદે. લોખંડની કુવાડી. લાકડા.
સરસ, બધાએ સરસ જવાબ આપે છે. બોલો ભાઈ.
કુવાડી નવું ઘર બનાવ્યું.
કુહાડી વેચીને નવું ઘર બનાવ્યું.
સોનાની કુવાડી.
સોનાની કુહાડી.
ચાંદીની કુવાડી.
ચાંદીની કુહાડી.
ચાંદીની કુવાડી. ચાંદીની કુવાડી વેચી ગાયબ થઈ જશે. નદી કિનારે પાણી પીવા ગયો. ઘર લીધું. સાંજ સુધી લાકડા કાપવા. ખેતીવાડી શરૂ કરી.
સરસ. ચાલો, તો બધાએ સરસ જવાબ આપ્યા છે અને હજી તમને વાક્યો પણ એના આવડે છે. તો આવી રીતે માનો કે હું તમને એક શબ્દ આપું, એમાંથી તમને જેવી ઈચ્છા પડે ને એવું વાક્ય બોલવાનું છે. ચાલો, કુહાડી. તો કુહાડી શબ્દ વાપરીને વાક્ય બનાવો.
કુહાડીથી લાકડા કપાય છે.
સરસ, વેરી ગુડ. કુહાડીથી લાકડા કપાય છે.
પાણીની અંદર કુહાડી પડી.
પાણીની અંદર કુહાડી પડી ગઈ. વાહ, સરસ. પછી કઠિયારો. કઠિયારો શબ્દ હોય તો એના ઉપરથી તમે શું વાક્ય બનાવો?
પાણી પીવા ગયા.
કઠિયારો પાણી પીવા ગયો. કઠિયારો શબ્દ આવવો જોઈએ. કઠિયારો શબ્દ.
ઘર આવી ગયું.
કઠિયારાનું હા, સોના ચાંદીનું કુહાડી વેચી એટલે ઘર આવી ગયું એમ.
ઘર આવી.
કઠિયારાનું ઘર આવી ગયું એ પણ એક વાક્ય કહી શકાય.
કઠિયારાએ ખેતીવાડી શરૂ કરી.
સરસ, કઠિયારાએ ખેતીવાડી શરૂ કરી. શાબાશ. તો આવી રીતે તમે શબ્દ ઉપરથી વાક્ય પણ બનાવી શકો. બોલો, શું કેવું છે બેન? બોલો, શું વાક્ય બનાવવું છે, કેવું છે, શું?
કુહાડી પાણીની અંદર પડી ગઈ.
હા, કુહાડી શબ્દ હોય તો કુહાડી પાણીની અંદર પડી ગઈ.
મોટેથી રડે છે.
એ આપણે વાર્તામાં શબ્દ બરોબર આવે છે. તો બધાએ યાદ રાખવા પ્રયત્ન કર્યો છે. આ વાર્તામાં જે કંઈ વાર્તા બને ને એ શબ્દ ઉપરથી બને. નોખા નોખા શબ્દ ભેગા કરે એટલે એની શું બને? વાર્તા બને. કોઈ વ્યક્તિની બને, પ્રાણી, પશુ, પંખી, તમારા મનમાં વિચાર, તમે પણ જાતે વાર્તા બનાવી શકો. આપણે આ વાર્તા કોક બનાવનારું હોય જ, આ વાર્તા જે છે એ કોકે બનાવી જ હોય. ઘણી વખત વાર્તા છે એ કલ્પનાની હોય, જાતે મગજમાં જેમ વિચાર આવે એમ બની જાય. ઘણી છે એ સાચી વાર્તા હોય, સાચી કહાની હોય, સાચી સ્ટોરી હોય કે એ સ્ટોરી ઉપરથી વાર્તા બનાવી હોય છે. તો આવી રીતે આપણે અલગ અલગ વાર્તા સાંભળીએ એટલે આપણો મેમરી પાવર વધે, આપણા શબ્દો વધુ મળે, આપણને વાક્યો બનાવતા આવડે. આવી રીતે વાર્તા ઉપરથી આપણને ઘણું બધું શીખવા મળે. તો હવે વાર્તા ઉપરથી તમને હું સમજ આપું, વાર્તા ઉપરથી સમજ આપું કે કઠિયારાની જેમ આપણે સાચું બોલવું જોઈએ. શું કરવું જોઈએ? જો તમને લાલચ થાય, માનો કોઈ તમને કંઈક વસ્તુ આપે, ગમે આપે, તો લાલચ થાય તમને કે મને આપે છે એટલે લાવને લઈ લઉં. આજે આપણી સ્કૂલમાં એક છોકરાને 20 રૂપિયા મળ્યા, બરોબર? તો એ છોકરો તરત જ પ્રાર્થનામાં ટીચરને આપી ગયો કે આલ્યો, મને 20 રૂપિયા મળ્યા છે, જેના હોય તેના. તો એ પ્રામાણિકતા કહેવાય. તમે જે સાચું શિક્ષણ લીધું એ કહેવાય કે એ સાચું બોલ્યો. નહીંતર જો 20 રૂપિયા એણે ન દીધા હોત તો એ પોતે વાપરી શકત, પણ નહીં. આપણી સ્કૂલની પ્રમાણિકતા છે, કોઈ પણ બાળકને રૂપિયાથી માંડીને ગમે એટલા રૂપિયા મળ્યા હોય તો એ આપી દે છે અને જેના હોય એને આપી દે છે, બરોબર? તો આવી રીતે આપણે સાચું બોલવું જોઈએ. તો ભગવાન તો બધું જોવે જ છે, આપણી અંદર જ ભગવાન છે, માતાજી છે, જે કંઈ છે તે. તો આપણે હંમેશા સાચું બોલો ને તો તમને ભગવાન ડબલ આપે, માતાજી ડબલ આપે. એટલે બને ત્યાં સુધી આપણે કોઈ દિવસ ખોટું બોલાય નહીં, હંમેશા સાચું બોલવાનો પ્રયત્ન કરવાનો. ભલે એકવાર જો તમે સાચું બોલશો ને તો પછી તમને સાચું બોલવાની ટેવ પડશે. પણ જો વારંવાર વારંવાર તમે એક પછી એક ખોટું બોલવા માંડો, ચોરી કરવા માંડો, તો આ ટેવ એટલે કે એક પ્રકારની કુટેવ કહેવાય. તો કુટેવ પડે પછી મોટા ચોર છે એ કાંઈ મોટો થઈને ચોર બને એવું ન હોય. ઘણીવાર નાના નાના છોકરા આવડા હોય તો એ થોડી થોડી વસ્તુ છે એ ચોરતા હોય, પછી એમાંથી મોટા થતા જાય એમ મોટી મોટી વસ્તુ ચોરે, એમ કરીને મોટા ચોર બની જાય. પછી ચોર છે એ મોટી વસ્તુ ચોરે, મોટી દુકાનો હોય મોટે, તો ત્યાં તો પકડાઈ જ જાય. પછી એને ક્યાં મોકલી દે પોલીસ? જેલમાં મોકલી દે છે. એટલે કે મોટો ચોર બને તો પછી ગમે ત્યારે પકડાય તો એને જેલ હવાલે કરી દે છે અને એને પછી જેવી ચોરી કરી હોય એ પ્રમાણે જેલમાં રહેવું પડે અને આજીવન પણ રહેવું પડે. તો આપણે એક સંકલ્પ કરીએ કે હું ક્યારેય ચોરી નહીં કરું અને હંમેશા સાચું બોલીશ અને સાચો નાગરિક બનીશ. અને બીજું કે કોઈ પણ જગ્યાએ નહીં બોલવાનું, સ્કૂલે, ઘરે, બરોબર, ગમે એ જગ્યાએ ગયા હોય, હંમેશા સાચું બોલશો ને તો તમારે પછી ખોટું બોલવાનો વારો આવશે નહીં. એટલે આપણે કઠિયારાની જેમ શીખવાનું. પછી કઠિયારો મહેનત કરતો હતો ને, પોતે ઘરનું ગુજરાન ચલાવવા પોતે લાકડા કાપી અને ઘરનું બધા પરિવારનું ગુજરાન ચલાવતો હતો, એટલે પોતે સાચા બોલો હતો. એટલે ભગવાન એટલે કે વનની દેવી એના ઉપર પ્રસન્ન થાય છે. તો આ વાર્તા ઉપરથી દરેક વાર્તા આવી હોય છે જેમાંથી આપણને કંઈક ને કંઈક શીખ મળતી હોય છે. તો આપણે ખ્યાલ આવી ગયો ને? ચાલો તો બધા હાથ ઊંચા કરીને આમ કરો કે હું સાચું બોલીશ, હું સાચું બોલીશ, હું ક્યારેય ખોટું નહીં બોલું, હું ક્યારેય ખોટું નહીં બોલું, હું પ્રમાણિક બનીશ, હું પ્રામાણિક બનીશ, હું સાચો નાગરિક બનીશ, હું સાચો નાગરિક બનીશ, હું દેશની સેવા કરીશ, હું દેશની સેવા કરીશ. સરસ, શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ. તો મજા આવી ગઈ વાર્તા સાંભળવાની? ખૂબ મજા આવી ગઈ? ચાલો તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ.